હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્ર, જો વિદ્યાર્થી મિત્રો કોમર્સ હોય તોય ભલે, આર્ટ્સ હોય તોય ભલે, ઇકોનોમિક્સ તો લગભગ બેમાં સેમ જ આવે, ગુજરાતી ઇકોનોમિક્સ અને ઇંગ્લિશ. Yes, very good. તો વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે, સરસ મજાનું મોસ્ટ આઈએમપી, બરોબર? તો એના સંપૂર્ણ સોલ્યુશન આપણે આજે જોવાના છીએ. તો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. બીજું કે આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, એક જ વિષય નહીં પરંતુ તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોવી હોય તો આપણી જે એપ્લિકેશન છે, કઈ? તો કે Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય છે, ઓકે, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, એટલે પેડ કોર્સમાં તમને વિદ્યાર્થી મિત્રો એ શું મળી જશે? યસ, પીડીએફ મળી જશે તમામ વિષયના સોલ્યુશન સાથેની વાર્ષિક પરીક્ષાની. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ત્રણથી બારમાં જશો એટલે તમને અગિયારમા ધોરણમાં સવાણી સરના સરસ મજાના ઇકોનોમિક્સના વિડીયો મળી જશે ધોરણ પ્રમાણે, કારણ કે ત્રણથી નવ અને અગિયારના પેપરો આ રીતે તમને ત્યાંથી મળી જશે. ઓકે, તો લઈએ આપણે આગળ વધીએ. વિભાગ એ એમસીક્યુ, સાચો ટીક કરવાનો છે તમારે, દસ પ્રશ્નો દસ ગુણ. તેમાં પેલું છે, કયા અર્થશાસ્ત્રીને અર્થશાસ્ત્રનો વૈજ્ઞાનિક ઢબે સ્વતંત્રપણે અભ્યાસ શરૂ કરવાનું બહુમાન મળ્યું છે? તો એડમ સ્મિથ. તમામ કુદરતી સંપત્તિ એટલે તમાથી જમીન આવશે. જથ્થો કુલ પુરવઠા કરતા વધુ હોઈ શકે. સરેરાશ ખર્ચની રેખાનો આકાર કેવો હોય છે? યુ. કયા ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે સીધો સંબંધ છે? અસ્થિર ખર્ચ. ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? માળખાગત. ઉત્પાદન પદ્ધતિથી રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા કોણે આપી? માર્શલે. એનડીપી શોધવા જીડીપીમાંથી શું બાદ કરવું પડે? ઘસારો. પંચાયત એટલે શું? પાંચ વ્યક્તિની સભા. જીએસટી વસેક કાઉન્સિલના અધ્યક્ષ સ્થાને કોણ રહેશે? બરોબર, તો તમારે આ જવાબ જાતે આપવાનો છે, કમેન્ટ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ સરસ મજાના મોડેલ પેપર દરેક વિષયના ત્રણ ચાર મોડેલ પેપર મૂક્યા છે, બરાબર, જે એમાંથી જ મોસ્ટો ભાગનું પૂછાય છે પરીક્ષાની અંદર. તો આ સોલ્યુશનની પીડીએફ મેં કીધું એમ તમામ વિષયનો પેપર સેટ, ત્રીસથી કરતા ત્રીસ કરતા પણ વધુ પ્રશ્નપત્રનો પેપર સેટ તમને આ એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે, જે દર પરીક્ષામાં આપણે આપીએ છીએ, બરોબર? તો લગભગ બધા વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ જ છે કે ભાઈ આપણે આ રીતે સરસ મજાની તૈયારી થતી હોય છે. હા, ઘણા મિત્રોની માંગણી એવી હોય કે અમને બેઠું પેપર આપે, તો વિદ્યાર્થી મિત્રો એ શક્ય નથી, કારણ કે બધાની શાળામાં અલગ અલગ પેપર પૂછાતું હોય છે, બરોબર? એટલે એ શક્ય છે જ નહીં, એટલે ખોટું એવું વેમમાં રહેવું નહીં, બરાબર? હા, પણ આ દરેક વિષયના ત્રણ ત્રણ ચાર ચાર પેપર છે, વ્યવસ્થિત કરો એટલે લગભગ એમાંથી બધું જ કવર થઈ જતું હોય છે.
ચલો એક વાક્યમાં જવાબ આપો. તો એની અંદર આપણે વાત કરીએ છીએ આર્થિક માહિતીની રજૂઆત કઈ ત્રણ રીતે કરી શકાય? તો વર્ણનાત્મક રીતે ભાષા દ્વારા, આંકડાઓ દ્વારા, આકૃતિ કે આલેખ દ્વારા. મૂડી અને સંપત્તિ વચ્ચે શું તફાવત છે? તો મૂડી અને સંપત્તિ બંને ભૌતિક છે, પરંતુ બધી સંપત્તિ ઉત્પાદન પ્રક્રિયામાં સામેલ થતી નથી. માંગ એટલે શું? માંગ એટલે કોઈ એક ચોક્કસ સ્થળે ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી. સીમાંત ખર્ચ જાણવાનું સૂત્ર તમારે જણાવવાનું છે કમેન્ટમાં. વસ્તુ ભિન્નતાનો અર્થ લખો. વસ્તુ વિભિન્નતા એટલે કે એક જ પ્રકારની વસ્તુ અન્ય વસ્તુથી સ્વરૂપ, ગુણધર્મ કે ગુણવત્તામાં ભિન્ન છે તેમ દર્શાવવું. કિંમત સ્વીકારનાર એટલે શું? તો પૂર્ણ હરીફાઈવાળા બજારમાં પેઢીને કિંમત સ્વીકારનાર કહે છે. માનવ વિકાસ અહેવાલની રચના કોણે કરી? તો સંયુક્ત રાષ્ટ્ર સંઘ કરે છે. આરોપિત ભાડું એટલે શું? તો પોતાનું મકાન બીજાને ભાડે આપ્યું હોય તો જે ભાડું મળી મળી શકતી તે આરોપિત ભાડું છે, ભાડું મળી શકે તે. માથાદીઠ આવક જાણવાનું સૂત્ર, તો માથાદીઠ આવક બરાબર કુલ રાષ્ટ્રીય આવક છે એમાં કુલ વસ્તી. વિકાસલક્ષી ખર્ચા કોને કહેવાય? તો જે ખર્ચને લીધે આર્થિક વિકાસને પ્રત્યક્ષ અને સીધો વેગ મળે છે તે વિકાસલક્ષી ખર્ચ છે, જેમ કે સિંચાઈની સગવડ. વિભાગ સી ની અંદર મિત્રો બે ગુણના આઠ સવાલ છે, તમે વિડીયો પોઝ કરીને વાંચતા જજો. આપણે ખાલી સવાલોની યાદી લઈ લઈએ. વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ આપો. ગિફન વસ્તુ એટલે શું? તમે વિડીયો પોઝ કરીને વાંચી શકશો. કોઈ સવાલ વાંચો એટલી વારમાં તમે વિડીયો પોઝ કરી શકો આરામથી. વાહન વ્યવહારનો વિકાસ પુરવઠામાં વધારો લાવે છે, સમજાવો. બજાર કિંમતનું નિર્ધારણ એટલે શું? બરાબર, બજાર કિંમત છે એનું નિર્ધારણ એટલે શું? ત્યાર પછી છે લાંબા ગાળે બધા ખર્ચાઓ અસ્થિર બની જાય છે, સમજાવો. લાંબા ગાળે બધા જ ખર્ચાઓ અસ્થિર બની જાય, સમજાવો. તો સમજાવવાનું છે આગળ. અથવા કુલ ખર્ચ અને કુલ આવકનો અર્થ આપો. ત્યાર પછી પરસ્પર અવલંબનનો અર્થ આપો અથવા કિંમત ભેદભાવનો અર્થ સમજાવો. છેલ્લે આર્થિક સુધારાનો અર્થ આપી તેના આર્થિક સુધારાના પાસા જણાવો. ત્યાર પછી એમઆરટીપી એક્ટનું પૂરું નામ આપો. આ કાયદો શા માટે ઘડાયો છે? વિભાગ ડી ની અંદર ત્રણ ગુણના મિત્રો આઠ સવાલ છે, એને આપણે યાદી લઈ લઈએ. અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીનું મહત્વ મુદ્દાસર સમજાવો. પણ મેં કીધું એમ તમારે આ વ્યવસ્થિત સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો આપણે જે વાત કરીએ એ પ્રમાણે એપ્લિકેશનમાંથી મળી જશે, તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરી દેજો, બરાબર? ઓકે, સંપત્તિનો અર્થ આપી સંપત્તિના લક્ષણો વિગતે સમજાવો. ત્યારબાદ વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપી તેના આધારે વ્યાપારિકના મહત્વના તબક્કાઓ જણાવો. પુરવઠાના નિયમના અપવાદો જણાવો. સ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજૂતી આપો. ત્યારબાદ કિંમત ચુસ્તતા વિશે સમજાવો. પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણનો અર્થ આપી તેનું સ્વરૂપ જણાવો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આર્થિક સુધારાની પ્રતિકૂળ અસર જણાવો. પાંત્રીસમો છે ટૂંકનોંધ લખો શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ. ત્યાર પછી ગાંધીજી સાદગી અને અપરિગ્રહ વ્રતના હિમાયતી છે, સમજાવો. ત્યારબાદ વિભાગી પાંચ ગુણના ચાર સવાલ. માંગનો અર્થ આપી માંગને અસર કરતા પરિબળો સમજાવો. ત્યારબાદ માંગના નિયમને અનુસૂચિ અને આકૃતિની મદદથી સમજાવો. ત્યાર પછી વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો જણાવો. ત્યારબાદ અંદાજપત્રનો અર્થ આપી તેના ઉદ્દેશોની સમજૂતી આપો. બરાબર, તો એના ઉદ્દેશોની સમજૂતી અહીંયા આપવામાં આવેલી છે. ક્લિયર? ત્યાર પછી ગાંધીજીએ રજૂ કરેલ ટ્રસ્ટશીપનો સિદ્ધાંત વિગતે સમજાવો. પંડિત દીનદયાળે ભારતીય અર્થવ્યવસ્થાના કયા ઉદ્દેશો સૂચવ્યા છે તે જણાવો. બરાબર, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી પેપર થશે. એનું સોલ્યુશન આપણે વાત કરીએ એમ એપ્લિકેશનમાંથી મળી જશે. બરાબર, ડાઉનલોડ કરી અને પેડ કોર્સની અંદર મળી જશે. તો તમારા મિત્રો દોસ્તો તમામને શેર કરજો અને બીજું બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો.